ગીર ગઢડા શહેરમા કોમી એકતાના પ્રતિક સરકાર ગેબનશાહ બાબાનો બે દિવસીય ઉર્સ શરીફ ઉજવાયો. ગીર ગઢડા શહેરના ફરેડા રોડ ઉપર આવેલ કોમી એકતાના પ્રતિક સરકાર ગેબનશાહ બાબાનો બે દિવસીય ઉર્સ શરીફ ઉજવાયો હતો, જેમાં અનેક ધાર્મિક કાર્યક્રમો સહિત આમ ન્યાઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઉર્સ શરીફના પહેલા દિવસે સંદલ શરીફનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં ઉનાથી પીર સૈયદ મોહમ્મદ સફી બાપુ કાદરી તથા પીર સૈયદ અહેમદ હુસેન બાપુ કાદરી સહિત ગીરગઢડાના સૈયદ બાદાશાહ બાપુ કાદરી સહિત મૌલાના કમર રઝા સાહેબ તશરીફ લાવ્યા હતા અને તકરીર ફરમાવી હતી. ત્યારબાદ સરકાર ગેબનશાહ બાબાનું સંદલ શરીફ પેશ કરવામાં આવ્યું હતું. ઉર્સ શરીફના બીજા દિવસે આમ ન્યાઝનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં હજારો લોકોએ ન્યાઝનો લાભ લીધો હતો. ત્યારબાદ કવ્વાલીનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં રાજસ્થાનના મશહૂર કવ્વાલ નવસાદ સોલા અજમેરી એન્ડ પાર્ટી દ્વારા કવ્વાલી ગુનગુનાવવામાં આવી હતી. આ સમગ્ર બે દિવસીય ઉર્સ શરીફના કાર્યક્રમમાં ગીરગઢડા શહેર તથા આજુબાજુ વિસ્તારના તમામ હિન્દુ મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા. આ સાથે મુસ્લિમ સમાજના પ્રમુખ સલીમભાઈ ઝાકરા અજમેરી દ્વારા તમામ આવનાર મહેમાનોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને સાથે ઉર્સ શરીફમાં ખંભેથી ખંભો મિલાવી કામ કરનાર તમામ લોકોનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. VOICE OF GIR NEWS સાથે ઇરફાન લીલાણી, ગીર સોમનાથ.